રે મન, હે મન, મૂરખ જન્મ ગવા. મનની સાથે મોહબ્બત કરો યાર. મનને મારી, આપણને બહુ શીખો, મનને મારો. કોઈને મારવું એ વસ્તુ સારી નથી મારી દૃષ્ટિ. મન અગિયારમી ઇન્દ્રિય છે. જે વેદનો ઋષિ કહે તન્મય મન શિવ સંકલ્પ મસ્તુ. મનને મારી નાખો, મનને બાંધી દો. કોકને તમે બાંધી દો એને ગમે? કોકને તમે મારો એ ગમે? એની પાસે જઈને એને પ્રેમથી બોલાવો, રે મન મૂરખ જન્મ ગવા. ઇન્દ્રિયોમાં મન હું છું એવું કૃષ્ણ બોલે. બધી જ ઇન્દ્રિયોમાં મન મારી વિભૂતિ છે. એને શું કામ મારી? કૃષ્ણની વિભૂતિને મારવી એ સારી વસ્તુ છે? એને સમજાવાય એટલે મન સમજી જશે. ભગવાન શંકરાચાર્યને કોઈએ પૂછ્યું, ઇન્દ્રિયોને મનને વશ કરવા માટે અમારે શું કરવું? જગતગુરુએ બહુ સરસ જવાબ આપ્યો કે એક જ કામ કરો, એક વાઘને દરવાજા બંધ કરીને, બારીઓ બંધ કરીને એક મકાનમાં પૂરી દો અને ઉપર જોવા માટે એક નાની બારી રાખો કે એની શું પ્રવૃત્તિ છે અંદર. એ ખીજાશે, દિવાલોમાં હાથ પછાડશે, એ ભયંકર કરશે, દિવાલ ઉપર આમ ચડવાની કોશિશ કરશે. અમે તુલસી શ્યામ ગયા ઓલા પેલા વાઘ પિંજરામાં પુરાણો હતો જસાધારમાં, અને જોવા ગયા ને અમે નજીક ગયા ત્યારે જે ત્રાડું નાખતો હતો બહાર નીકળવા માટે, જગતગુરુ કહે એને તમે પૂરી દો. કલાક, બે કલાક, પાંચ કલાક, એક દિવસ, બે દિવસ, એ લોહી લોયાણ થઈ જાય, માથા પછાડશે. તમે ધીરે ધીરે જોયા કરો, એક સમય એવો આવશે એની મેળા એ પડીને સૂઈ જશે. મનને ઉધામાં કરી લેવા દો. માથા પછાડે, લોહી લોયાણ. તમે થોડા ગુરુની કૃપાથી એને જોયા કરો, અઠવાડિયામાં સીધું સાદું થઈ જાય ભાઈ. રામ ભજતા. પણ મારી નાખો ને કાપી નાખો ને તોડી નાખો, આ બધી હિંસક પ્રવૃત્તિ આદરી છે. મેં તમે બગાડ્યું છે શું મને સમજાવો. મારો તુલસી કહે રામ ભજ સુનુ સઠ મના. હે મન, તારી લુચ્ચાઈ છોડીને હે તારા તરફ કરુણા, તું રામ ભજ. દરબાર.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન, હે મન તું એને ભજ. નવમી જનક સુતા નવમી જનક સુતા. મન મધુકર છે, ઉડ ઉડ કરે છે. તુલસી કહે એક ફૂલ ઉપરથી આપણા મનની આ દિશા છે, એ એક ફૂલ ઉપરથી બીજું, આના ઉપર ઘડીક મન ગયું, ઘડીક આના ઉપર ગયું, ઘડીક આના ઉપર ગયું. પણ જ્યારે એને કમળનું ફૂલ મળી જાય છે અને પછી જે ભમરો બેસી જાય છે, કમળ પણ ના પાડે કે ઉડજા ભમર, પણ તોય ઉડે નહીં, તોય ઉડે નહીં. વળી સાંજ પડે, સૂરજ ના પાડે કે હું ડૂબી જાઉં છું, હમણાં કમળ બધા બીડાઈ જશે, તું નીકળી. સૂરજને ચિંતા થાય, બાપ છે ને, દાદો છે. સૂરજ પોતાની કિરણોને, સાયંકાળના કિરણો કોમળ હોય છે, એ ભમરાને અડીને કહે બેટા રહેવા દે, તારે બંધનમાં જવું પડશે, તું જેલમાં, પણ એ જાય નહીં. તુલસી કહે મારું મન આવું છે, પણ એ કમળની પાસે બંધાય છે. તો મારો રામ શું છે? એની પાસે બધા કમળ સિવાય કંઈ છે જ નહીં. નવકંજ લોચન, જેની આંખો કમળ, નવકંજ લોચન કંજ મુખ, જેનો ચહેરો કમળ, નવકંજ લોચન કંજ મુખ કર હાથ કમળ, નવકંજ લોચન કંજ મુખ કર, પછી શું? પદકંજારુણમ, જેના ચરણ કમળ. એમાં મન લગાડે. મનની સાથે દોસ્તી કરો ને યાર, આટલું મારું કયું માનો ને યાર. અને આ આ પ્રયોગ સફળ ન થાય તો આપણે ક્યાં કાંઈ લેનદેન કરી છે, દસ્તાવેજ કર્યા છે. પછી તમે તમારા મન મારી નાખો ને મનને તોડી નાખો ને કાપી નાખો ને એવી એ વાતો સાંભળજો, પણ થોડોક એકાદ મહિનો પ્રયોગ તો કરો, મનની સાથે વાતો કરો. જે જન્મ જન્મથી આપણી હારે છે એની હારે સંબંધ બગાડાય નહીં. જન્મ જન્મથી આવે છે. બગીચા ઉપરથી જેમ વાયુ નીકળે અને ખુશ્બુ લઈને જાય, એમાં ચિત્ત અને મન જન્મ જન્મના સંસ્કારો લઈને આપણી સાથે યાત્રા કરે છે. હમ સફરની જાતે બગાડાય નહીં. થેપલાના ડબલા ખોલીને હામ હામા ખવાય. એક ટ્રેનના મુસાફર છે તન મન બંને એક ટ્રેનના નથી. ટ્રેનમાં બધા થેપલા લઈને પછી એકલો ન ખાય, એકલાય ખાય ઘણા જે હોય છે પીસ, અમુક પીસ એવાય હોય છે. આ પીસ મને કોઈ શબ્દ કીધો ત્યારથી હું પીસ વાપરું. અમુક પીસ હોય એકલા એકલા ખાય, એકલા ખાઈ જાય વાત જુદી છે સાહેબ. પણ એક ગાડીના મુસાફર જેને ઘરેથી જે લાવ્યા એને ઓફર કરે, હાલો ને કઈ એમ તન મન સાથે યાત્રી છે, એને દોસ્તી કરીને યાત્રા પૂરી કરો ને તોડી નાખો ને મનને મારી અને ભજનોમાં આવ્યું એ મહાપુરુષોએ એને એવું લાગ્યું છે, નહીંતર આપણે ત્યાં ભજનોમાં આવ્યું મનરૂપી મગલાને મારો મામદ શાહ, મારી જ નાખો, મારી જ નાખો. આ મારવાની ભાષા જ મને ન ગમે, એટલા માટે હું મારી રીતે એના અર્થો કરું. તમે પ્રેમથી ન મારી શકો યાર. પ્રેમના માર્યા તો પછી બેઠા થતા નથી. ઓલા માર્યા તો પાછા બેઠા થાય, પણ જેને પ્રેમના નેહ કેમ બધા, ગોપીજન કહે છે નેહ કેમ બધા.